પૂજ્ય પંગાસિંહ હેલો ભવન કિશોરદાસજી મહારાજ. જયદેવ વલ્લભ દેવાચાર્યજી મહારાજ, રાષ્ટ્રીય સહ સંગઠન મહામંત્રી પરમ પૂજ્ય મહામંડલેશ્વર રાજેન્દ્ર નંદગીરીજી મહારાજ, એમના પ્રજ્વલનથી ઉદ્ઘાટન થઈ રહ્યું છે.
વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે. જ્યોતિઃ પરબ્રહ્મ દીપજ્યોતિર્જનાર્દનઃ.
વંથળ આનંદ આશ્રમના ભાર્ગવલાલજી મહારાજ અહીં પધાર્યા છે. એમનો આગ્રહ હતો કે આવતા વર્ષના નૂતન વર્ષનું સ્નેહ મિલન આપણે વંથળ આનંદ આશ્રમમાં થાય એવી તમે ખજાનચી તરીકે મૂક્યો, એટલે પહેલી શરૂઆત કરી, એટલે આપનો જી. હા, બોટાદથી આપણે અધ્યક્ષશ્રીએ કીધું છે કે ગમે ત્યારે કહીએ ત્યારે. અને સર્વે સર્વે રામાનંદી સાધુ પરિવાર, સંન્યાસી સાધુ પરિવાર અને સૌ મારા વડીલો જે પધાર્યા છે સૌનો આભાર વ્યક્ત કરું છું. મારા મોટા ભાઈ સમાન રામચંદ્રદાસજી મહારાજ, જેમનું નામ ના લઉં તો હું નગુણો કહેવાઉં, એટલે રામચંદ્રદાસજી મહારાજનો સવિશેષ એમના માર્ગદર્શનનો આભાર. સૌનો આભાર વિધિ કરી અને આપ સૌ પધાર્યા એની ખુશી વ્યક્ત કરી વિનવું છું. જય સિયારામ. વિશ્વ હિન્દુ પરિષદના પદાધિકારીઓ કૌશિકભાઈ મહેતા, હિતેન્દ્રસિંહ, ધીરુભાઈ કપૂરિયા, ભગવાનભાઈ બારડ, સૌનો વિશેષ સવિશેષ આભાર. અને સૌ મહેમાનો ભોજન લીધા વગર જાય નહીં.
મહેમાનો માટે ભોજનની વ્યવસ્થા છે, સંતો માટે અલગ વ્યવસ્થા છે સામેના કેમ્પ મેદાનમાં. એટલે બહારથી આવેલા આમંત્રિત મહેમાનો, રામાનંદ પરિવારના જે કંઈ સદસ્યો બધા છે એ બધા જ ભોજન પ્રસાદ લઈને જશો.
કઈ વાંધો નહીં, ભલે ભલે, આપણે મળીએ. એ તો આપણે બધું સરખું બધું બની જશે.
જય સિયારામ.
કહું, जातिवाद को मिटाने की शुरुआत मैं करूँ।